રાજકોટમાંથી રોજ એકઠો થતો સાતસો ટન કચરો સોખડા અને નાકરાવાડી પાસે નાખવામાં આવે છે. કચરા મુદ્દે અત્યાર સુધીમાં મહાપાલિકા અધિકારીઓને એનટીજી તેમજ એનજીઓ સમક્ષ અનેક વખત નીચા જોણું થયું છે. આમ છતાં કૌભાંડ કરવાનું ચાલુ જ રાખ્યું હોય તેવી એક ચોંકાવનારી હકીકત બહાર આવી છે. ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ મનપાના ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયરે NGT સમક્ષ સોગંદનામું કર્યું હતું અને દસ લાખ મેટ્રિક ટન જૂનો કચરો સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં જ જે સ્થળે પડ્યો છે ત્યાંથી તેનો નિકાલ કરી નાખીશું. પરંતુ પાલિકાએ છેલ્લા ત્રણ વર્ક ઓર્ડર આપ્યા છે તે મુજબ ગણતરી કરીએ તો સોળ પોઈન્ટ પચાસ લાખ ટન કચરાનો નિકાલ કરવાનું સ્પષ્ટ થાય છે. બીજી બાજુ જ્યાં કચરો ડમ્પર કરવામાં આવે છે તે સ્થળેથી આજની તારીખે પણ અંદાજે આઠેક લાખ ટન જેટલો કચરો પડ્યો હોવાનું અનુમાન લાગવામાં આવી રહ્યું છે. સોગંદનામા મુજબ અને મનપાએ જે નવો છ પોઈન્ટ પચાસ લાખ ટન કચરાનો નિકાલ કરવાનો ઓર્ડર આપ્યો છે, તો તેની સામે હજુ અંદાજે આઠેક લાખ ટન કચરો સ્થળ પર પડ્યો હોવાનું અનુમાન છે. તો માત્ર છ પોઈન્ટ પચાસ લાખ ટન કચરાનો નિકાલનો જ વર્ક ઓર્ડર શા માટે?
કરવામાં આવી હતી અને એના જવાબમાં જે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં રાજકોટ મહાનગરપાલિકાના પદાધિકારીએ એવું એફિડેવિટ ફાઇલ કર્યું હતું કે સ્થળ પર દસ લાખ કચરો છે. જ્યારે જે મને માહિતી મળી એમાં માલુમ પડ્યું કે દસ લાખ કચરો જો સ્થળ ઉપર ઉપલબ્ધ હોય તો એ લોકોએ કચરા નિકાલ માટેનો જે કોન્ટ્રાક્ટ આપ્યો છે એ સોળ લાખ પચાસ હજારનો આપ્યો છે. It means સાડા છ લાખ જે કચરો છે એ ક્યાંથી આવ્યો, અથવા તો પદાધિકારીએ જે જે તે વખતે એફિડેવિટ ફાઇલ કર્યું છે એ ખોટું ફાઇલ કર્યું છે. એટલે એ બાબતે સ્પષ્ટતા કરવા મારા દ્વારા અરજી પણ કરવામાં આવેલ છે અને નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં પણ એ લોકોએ જે ખોટી માહિતી આપેલી છે એ બાબતે રજૂઆત પણ કરવામાં આવેલ છે.
આ એજન્સીઓ છે એમાં પચાસ ટકા ને પચીસ પચીસ ટકાનું કામ છે એ બે ઝોનની અંદર આપણે પતાવી દીધું છે. એક ઝોનની અંદર આ કામ છે એજન્સીએ જે લીધું છે એજન્સીને આપણે પેનલ્ટી પણ આપેલી છે કે ઝડપથી આ કામ થાય અને જ્યાં કચરાનો સમસ્યા છે નાકરાવાડીમાં તે ઝડપથી પૂરી થાય અને આ બધા વિષયો જે આપણા હાથ ઉપર કચરા બાબતના જે આવે છે અને રાજકોટ છે મહાનગરપાલિકા છે ત્યારે ત્રણ ઝોનનો જે આ કચરો છે એ નાકરાવાડી ભેગો થતો હોય તો તે ત્યાં આપણે ધીમે ધીમે પ્રોસેસિંગ કરી અને આ કચરાનો નિકાલ તાત્કાલિક થાય એવી ત્રણેય એજન્સીઓને પણ આમાં પેનલ્ટી આપેલી છે અને ઝડપથી કામ થાય તેવું સૂચના પણ આપેલી છે. એજન્સીઓને ફરીથી આ બાબતની પેનલ્ટી આપશું અને કમિશનર તેમજ પદાધિકારીઓ અમે સાથે બેસી અને આ કામ ઝડપથી થાય તેવું એજન્સીને પણ પેનલ્ટી આપીશું અને નવી એજન્સીઓ છે એને બોલાવીશું.
આ મુદ્દે આગામી દિવસોમાં મનપાના કેટલાક અધિકારીઓ સામે તવાઈ આવે અને વર્ક ઓર્ડર કઈ ગણતરી મુજબ આપવામાં આવ્યો, તેમાં કોણ કોણ સામેલ છે તેની વિગતો પણ બહાર આવે તેવી સંભાવના છે. નાકરાવાડી અને સોખડા પાસે વર્ષોથી લાખો ટન કચરો પડ્યો હોવા મુદ્દે અનેક વખત નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં અરજીઓ કરવામાં આવી હતી. રાજકોટમાંથી નીકળતો કચરો જ્યાં ડમ્પ કરવામાં આવે છે ત્યાં અત્યાર સુધીમાં કુલ કેટલો કચરો ઠલવાયો અને કેટલો નિકાલ થયો કુલ કેટલાક રૂપિયાનો ખર્ચ થયો અને આ મુદ્દે અગાઉ પણ કૌભાંડ બહાર આવી ચૂક્યા છે. અહીંયા સોગંદનામા મુજબની વાત કરીએ તો ત્રણ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ સોગંદનામું કરાયું અને તેમાં જ ઉલ્લેખ કરાયો છે તે મુજબ ફરી એક વખત ઓગણ પચાસ પોઈન્ટ તેત્રીસ કરોડના ખર્ચે કરવામાં આવ્યું હોવાનું સ્પષ્ટ થાય છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.